અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ દ્વારા પશ્ચિમ કચ્છ પોલીસને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela.
આજરોજ પશ્ચિમ વિભાગ કચ્છ પોલીસ અધિક્ષક શ્રીની કચેરીની સમક્ષ એક ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે, જે છેલ્લા 2 દિવસથી ધરણા ચાલુ છે. જેનામાં બનાવ એવો છે કે અબડાસા તાલુકાના ડુમરા ગામે ઇરફાન નામના યુવકને 11/7ના ઢોર માર મારવામાં આવે છે. એની 12/7ના કોઠારા ખાતે કાયદેસરની ફરિયાદ પણ નોંધાવવામાં આવે છે, જેમાં 6 જેટલા ઇસમો દ્વારા ઇરફાનને માર મારે છે અને 17/7ના દુઃખદ એનું અવસાન થાય છે અમદાવાદ ખાતે. ત્યારબાદ જ્યારે એ મરણ પામે છે એના પહેલાં તે ખુદ પોતાના મરણ મુખે લખાવીને જાય છે કે 6 જેટલા લોકો દ્વારા મને માર મારવામાં આવ્યો છે ને એના કારણે એમનું મરણ થયેલ છે. તે દરેક પ્રકારની પ્રક્રિયા કાયદેસર થવા છતાં આજે 2 મહિના જેટલો સમય વીતવા આવ્યો, 5 જેટલા આરોપીઓની ધરપકડ થઈ ગયેલ છે, એનામાં એક વ્યક્તિની ધરપકડ થતી નથી. એ ખરા અર્થમાં જોવા જઈએ તો પોલીસ દ્વારા ક્યાંક એને છાવરવાનું કૃત્ય થઈ રહ્યું છે. એ વ્યક્તિ ત્યાંના સ્થાનિક લોકો પણ કહે છે કે ત્યાં ખુલ્લેઆમ ફરતો હોય છે, તે છતાં જો પોલીસ એની અટકાયત ના કરતી હોય તો તે ખરે અર્થમાં ગંભીર બાબત છે. માટે 2 તારીખથી જે ધરણા ઇરફાનના નાના ભાઈ સલીમ દ્વારા જે ચાલુ કરવામાં આવી છે એનામાં અમારો સમર્થન છે. સાથે આજે કચ્છ સુન્ની હિતરક્ષક સમિતિ દ્વારા પણ આનામાં જોડાયા છે અને દરેક સમાજના લોકો જે ખરા અર્થમાં ન્યાયને સંગત છે અને કોઈ પણ વ્યક્તિ સાથે જ્યારે આવો બનાવ બને અને જો પોલીસ એનામાં કાર્ય ન કરે તો તે ગંભીર બાબત છે. આનામાં એટલી જ માંગ છે કે જે વ્યક્તિ આજે ખુલ્લેઆમ ફરી રહ્યો છે અને પોલીસ એની ધરપકડ નથી કરી રહી તેની ધરપકડ ચોક્કસપણે થાય, અન્યથા આગળ જતાં આ ધરણા ભૂખ હડતાલમાં પણ પરિણમશે અને આગળ જતાં જો જરૂર પડી તો ઉગ્રથી ઉગ્ર પણ આંદોલન કરવામાં આવશે.
આજે અમે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા અને મુસ્લિમ આગેવાનો અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સાથે મળી અને એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં અગાઉ 11/7ના એક બનાવ બને છે ડુમરાની અંદર, જે કોઠારા પોલીસ સ્ટેશનમાં લાગુ પડે છે અને એ 12 તારીખના ફરિયાદ થાય છે અને 17 તારીખના એ ભાઈ પોતે ગુજરી જાય છે. તો એ ભાઈ જે હતા એ પોતે જ 6 જણાના નામ આપી ગયા છે અને એમાં 5 જણાની ધરપકડ થઈ છે 302 હેઠળ અને 1 જણાની હજી ધરપકડ નથી થઈ. તો આ જે અમે સમાજવાળા બધે એવું નક્કી કર્યું છે કે પોલીસ ક્યાં એને છાવરી રહી છે અને એની તાત્કાલિક ધરપકડ થાય એવી રજૂઆત કરી છે. અને સાહેબે અમને એવી બાંધરી આપી છે કે અમે તાત્કાલિક તપાસ પણ જલ્દી બીજા કોઈને આપી અને તાત્કાલિક તપાસ કરાવી અને તાત્કાલિક ધરપકડ કરશું એવી અમને બાંધરી આપી છે. આજે 3 દિવસથી આ એના ભાઈ જે મરણ જનાર છે એ ધરણા પર બેઠા છે અને અગાઉ અમારી જે નક્કી થયું છે કે જો એની ધરપકડ નહીં થાય તો સમાજના માણસો બધે ભેગા થઈને ધરણા પણ કરશું અને જો જરૂર પડશે તો ઉગ્ર આંદોલન, ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરી અને સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા મુસ્લિમ આગેવાનો અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બધે સાથે મેળી અને ભૂખ હડતાલ પણ કરશું અને ઉગ્ર આંદોલન પણ કરશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.